નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરાના સુપ્રસિદ્ધ રણુ તુલજાભવાની માતાજીના મંદિરે ચૈત્ર નવરાત્રી દરમિયાન માઈ ભક્તો દર્શનાર્થે આવતા હોય છે, ત્યારે શનિવારના રોજ આઠમ હોવાથી મંદિર ખાતે સવારથી ભક્તોની ભારે ભીડ જામી હતી અને મંદિર ખાતે અનેક ધાર્મિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે નડિયાદના પાટડિયા સોની પરિવાર દ્વારા છેલ્લા પચીસ વર્ષથી ચૈત્ર માસમાં પગપાળા સંઘ દ્વારા યાત્રિકો રણુ ખાતે આવતા હોય છે. આ વર્ષે પણ પચીસ વર્ષના ઉપલક્ષમાં રજત જયંતિ નિમિત્તે પગપાળા સંઘના યાત્રિકો તારીખ ત્રણ એપ્રિલના રોજ નડિયાદથી પદયાત્રીઓ નીકળ્યા હતા અને રનુ ખાતે આઠમના દિવસે આવીને તુલજા ભવાની માતાજીને ધજા અર્પણ કરી હતી. નડિયાદ પાટડિયા સોની પરિવારના સિત્તેર જેટલા યાત્રિકો પગપાળા દ્વારા રણુ આવી માતાજીની ભક્તિભાવ સાથે ધજા અર્પણ કરી હતી. ચૈત્ર નવરાત્રી દરમિયાન પાદરાના સુપ્રસિદ્ધ રણુ તુલજાભવાની માતાજીના મંદિરે ભક્તોની ભીડ જોવા મળી હતી. આઠમ પર્વ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું મંદિર ખાતે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.
પાટડિયા પરિવાર સોની સમાજ નડિયાદથી પગપાળા સંઘ છેલ્લા આજે પચીસ વર્ષ થયા. દરેક મુકામે હોલ્ડ કરીને દરેકનો સાથ સહકારથી આજે આઠમના દિવસે માતાજીના દરબારમાં સાનિધ્યમાં અને સરસ મજા રીતે બધા પહોંચી ગયા છે. આજે પચીસમાં વર્ષ પૂરા કર્યા છે અમે.
ધજા આજે માતાજી ધજા ચડી છે.
રજત જયંતિ વર્ષ છે.
જે જે વર્ષથી તમે ચાલુ કર્યું છે.
ઓગણીસો અઠ્ઠાણુંમાં ચાલુ કર્યું.
ઓગણીસો ને અઠ્ઠાણુંની અંદર સાલમાં ચાલુ કરી હતી.
ઓગણીસો અઠ્ઠાણું.
વચ્ચે કોરોના અને લોકડાઉનમાં જે દરમિયાન ગેપ પડી બે વર્ષ, એ બાદ કરતાં પચીસ વર્ષ પૂરા થયા છે અને દરેકના સાથ સહકારથી અમે આટલે પહોંચ્યા છે. હવે આગળ માતાજીની જેવી ઈચ્છા.
જય માં. આજે ચૈત્ર સુદ આઠમ માના સાનિધ્યમાં ખૂબ ભાવિ ભક્તોના ભાવથી ઉજવાઈ રહી છે અને આજે ચૈત્ર આઠમના નિમિત્તે ખૂબ પગપાળા તથા પોતાના વાહન લઈને માઈ ભક્તો મા પાસે પધાર્યા છે અને સાથે સાથે પાટડિયા પરિવાર આણંદ નડિયાદથી આ પચીસમું વર્ષ એમનું ધજા લઈને પગપાળા સંઘ અહીંયા પધાર્યો છે અને દર વર્ષની જેમ આ આ વર્ષે પણ એ લોકો ખૂબ સિત્તેર પદયાત્રી એ માના સાનિધ્યમાં પધાર્યા છે. સાથે સાથે આજે આખો દિવસ માનું મંદિર ખુલ્લું છે અને માના સાનિધ્યમાં નવચંડી યાગનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેની પૂર્ણાહુતિ બપોરે ચાર વાગે થશે. મંદિર સવારે છ વાગ્યાથી લઈ અને રાત્રે સાડા નવ સુધી આ નવરાત્રિ દરમિયાન ખુલ્લું રહેશે. જય મા.